નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ભગલમાં, જય સુનબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. અને ફરીવાર તમારું સ્વાગત છે આપણા બીજો બ્લોકમાં. જો કે આ તમને એવું લાગતું હોય કે આ ક્યાં માંડવીમાં જંગલમાં રખડતા રખડતા અહીંયા જુઓ ખેતરોમાં આટા મારવા આવી આવ્યા છીએ. આટા મારવા તો નહીં, પણ બેહુને લઈને બેહુને વાવવા માટે. તો આપણે જુઓ ભેહું આપણી છે ત્યાં જઈએ છીએ. ખાડું જુઓ આપણું ઘઉંવાડામાં પડ્યું છે અને આપણને ભાળીને રગેડા અને રાગોડા બોલાવે છે, તમે જોઈ શકો છો. તો અહીંયા જુઓ માલ બધા આપણા પડ્યા છે અને ઘઉંવાડામાં તો માલ જુઓ બધા સરે છે. કે અહીંયા આપણે બધા ડુંગરાઓમાં સરતા હતા અને અહીંયા જુઓ ઘઉંવાડા ને કંઈક તલવેડા ને કંઈક માંડવી ને કંઈક શેણાવાળા ને એવું બધું મળ્યા કરે, એમ ભેહું શીરા કરે. તો બધે જો ઘઉંવાડામાં પડ્યા છે ભેહું. અને તો આમાં જુઓ માલ બધા સરે છે અને અમારા બાપુજી અને ગોપાલ ને બધા જુઓ બધા એ રીતના દોડે છે, કારણ કે આ માંડવી છે તો આમાં કરી જાય માલ ધોડે. ત્યાં તો શું છે અમારે જંગલમાં તો છૂટું મેલ ગયો એટલે કાંઈક બીક તો ન હોય, પણ અહીંયા ફરતું ધ્યાન રાખવું પડે, નકર કરી જાય. તો આમાં જુઓ બધે માલ સરે છે અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું થવા આવ્યું છે. તો આમાં ભેહું બધી પોળે છે અને પછી આગળ વ્યૂ જાહે જોકે. સામે આપણી જે અહીંયા છે તે જોક છે અને ત્યાં પાછા વ્યા જાહે માલ. તો અટાણે માલ જો આમાં બધે સરે છે, ઘઉંવાળું ખાય છે. ખડ હતું સવારમાં, પણ અત્યારે બધું કરી દીધું પૂરું. એ ઓઈલું અહીંયા જો આપણે મૂંડવાનું કામ પાછું ચાલુ કરી દીધું છે. માલને ટોલા પડી ગયા છે બહુ. આ બીજી ફેરો આપણે મૂંડી રહ્યા છીએ. એ કદો દોહો કઈ નહીં કોઈ હીરાળ વાસડો હતું ઉતાવળી થાય છે. આ એ હે હવે આન પાછા મત દે એટલે સીધા વૈયા જાય એમ ઘેરે. હેરો.